ગુજરાત એ માત્ર રાજ્ય નહીં, એક ઓળખ છે, એક સંસ્કૃતિ છે, એક સંઘર્ષની કહાની છે. જે જમીન પર સાહિત્ય સર્જાય છે, જ્યાંનો મીઠો બોલ આખા વિશ્વમાં વખણાય છે, જેની સફળતાનો ડંકો વિશ્વભરમાં વાગે છે, જ્યાં રણ હોય કે દરિયો, પરાક્રમ અને પ્રેમ બંને મળે છે, એ છે મારું આપણું ગુજરાત. અહીં સૌરાષ્ટ્રની શૂરવીરતા છે, અહીં ઉત્તર ગુજરાતની ઉજળી સંસ્કૃતિ છે, અહીં દક્ષિણની ધબકતી ઉદ્યોગ શક્તિ છે, અહીં કચ્છની ઉર્મી જેવી લાગણી છે. સાપ્તાહિક નહીં, વાર્ષિક નહીં, ગુજરાતનું ગૌરવ તો શતાબ્દીઓ સુધી બોલાય છે. અહીં ગૌરવ છે સરદારના લોખંડ જેવા સંકલ્પમાં, અહીં પરંપરા છે ગગરાટ કરતા નર્મદા અને ગરબાના તાલમાં, અહીં ભવિષ્ય છે એ યુવાનોમાં જેમની નજરે નવી દિશા છે. પહેલી મે એ માત્ર તારીખ નહીં, એ છે આપણા ગૌરવની ગાથા. ગુજરાત એ માત્ર નકશાની અંદરનું એક રાજ્ય નથી, એ તો એક ભાવ છે, આપણા દેશનું માન અને અભિમાન છે. ગુજરાત સ્થાપના દિવસની હાર્દિક શુભેચ્છાઓ. ચલો આજે દિલથી અને ગર્વથી કહીએ, હા, હું ગુજરાતી છું. જય જય ગરવી ગુજરાત.